કરાવી ગૌરી વ્રત નિમિત્તે સમિયાલા ગામની ગૌરી વ્રત કરતી કુવારિકાઓ ગુજરાતી સેવન ન્યુઝ ના તંત્રી નિતેશભાઈ રાવળ દ્વારા વન પિકનિક નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગૌરીવ્રતના પાંચમા દિવસે કુંવારિકાઓને ભરૂચના નેત્રંગમાં આવેલા ધાણીકૂટ વોટર કૂલ અને રાજપીપળાના મદન લેક પિકનિક માટે લઈ જવામાં આવ્યા હતા જ્યાં દીકરીઓએ રમતગમતના કુદરતી વાતાવરણમાં મોજ મસ્તી કરીને આનંદ માણ્યો હતો દીકરીઓને ફરારી નાસ્તો સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી આજ રોજ ગૌરીવ્રત નિમિત્તે આજે બેન દીકરીઓ આપણા સમાજની હિન્દુસ્તાનની આ પરંપરા છે અને આ પરંપરાને અધીન આજે દીકરીઓએ ગૌરીવત કર્યા હોય ગૌરવ કરી હોય તમામ દીકરીઓને આજે સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી નિતેશ રાવળ તરફથી અને એમની સાથે તમામ ગ્રુપ આજે એમની સાથે છે અને આજે દીકરીઓને આખી લગરી બસ કરીને લગભગ એંસીથી નેવું દીકરીઓ અંદર બહેનો બધા જ આજે નાના નાના ભૂલકાઓ પણ આવેલા છે અને રાજપીપળા અને ભરૂચના વચ્ચેનું લાગતા એવા લોકેશનો ત્યાં નદી પર્વત ડુંગરા ત્યાં દીકરીઓએ ઇન્જોય કરી એમની તરફથી ઘણું બધું ફ્રૂટ આપવામાં આવ્યું ફરારી ચેવડાથી લઈ કેળાની વેફરથી લઈને કોઈ વસ્તુની તકલીફ પડવામાં નથી આવી સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી અને ખરેખર કહું તો એક છોકરીઓએ હમણાં મેં ફીડબેક લીધા એમના તો છોકરી દીકરીઓએ એવું કીધું કે બહુ મજા આવી અને આવતી સાલ આવા જ લોકેશનો અમને આપજો ને આવે જ જગ્યાએ લઈને આવજો એવું એ દીકરીઓનું કહેવું છે તો ખરેખર સેવન ન્યૂઝ ગુજરાતી નિતેશ રાવણને એમની ટીમનું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું એના પરિવારનો ધન્યવાદ માનું છું કે આ દીકરીઓને આજે આ લોકેશન પર લઈને આવ્યા આજ જે છે આશીર્વાદ છે બેન દીકરીઓના આશીર્વાદ લેવા એ જરૂરી છે અને આજ રોજ જે સેવાનું કાર્ય કર્યું મા ગૌરી અમને બહુ આગળ વધારે અને આગળ આજે એક થઈ કાલે બે થાય ચાર થાય ને એટલી શક્તિ આપે કે દર વર્ષે આ કાર્ય કરે અને સફળતા મેળવે અને એમની ટીમ જે અમને સતત સંપર્કમાં છે

વોટરફોલ માં લઈ ગયા પછી એક એવી જગ્યા પર લઈ ગયા જે સુંદર સુંદર ઘાસ પેડ હતા અને હંજે તો મસ્ત સનસેટ જોઈને તો દિલ ખુશ થઈ ગયો